નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત કરીએ છીએ અને સાથે સાથે એ મિત્રો પશુપાલનની પણ વાત કરતા હોય છે. મિત્રો, આજે આપણે એક એવી જ ગૌશાળાની વાત કરવી છે કે જે ગૌશાળા જે માત્ર ને માત્ર એ ખેડૂત મિત્રો માટે એમ કહેવાય કે એક શોખના કારણે અને એક ખેડૂતોને જે છે એ લોકોને જે છે એ સારી વસ્તુ મળે, લોકો જે છે એ ગાય તરફ જે છે લોકોનો પ્રેમ વધે, ગાયની વસ્તુ જે બનાવવામાં આવે છે એ લોકો સારી રીતે મેળવી શકે, એના માટે એ મિત્ર મિત્રો આજે આપણે એક એવી જ ગૌશાળાની મુલાકાત લેવાના છે કે અગાઉ પણ જે છે એ મિત્રો આપણે સવાણી ફાર્મનું નામ તમે સાંભળ્યું છે અને આ સવાણી ફાર્મની અંદર એ જે આખા સવાણી ફાર્મનું મેનેજમેન્ટ કરતા એ જિગ્નેશભાઈ ગજેરા, એમનો અગાઉ આપણે વિડીયો મૂકી ચૂક્યા છે, જે નર્સરીની અંદર વિડીયો હતો. આજે એમની ગૌશાળાનો વિડીયો મિત્રો આજે આપણે મૂકવાના છીએ. અને આ ગૌશાળા જે છે એમણે શા માટે કરી, અત્યારે હાલના સમયગાળાની અંદર કેટલી ગાયો એ આ ગૌશાળાની અંદર ધરાવે છે અને આ ગૌશાળાનો હેતુ શું રહેલો છે એ આપણે જિગ્નેશભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. જિગ્નેશભાઈ, આપનો પરિચય આપી અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રો જે છે એમને જે છે એ કેવી કેવી ગૌશાળા જે છે એ બનાવતા હોય તો કેવી ગાયો પસંદ કરવી જોઈએ. ગાય જે છે એનું દૂધ વેચાણ ન કરતા પણ ગાયનું જે દૂધ છે, ઘી છે, માખણ છે, એનું મૂલ્યવર્ધન કરી લોકો સુધી કેવી રીતનું પહોંચે એના માટેનું જે તમારું આયોજન છે અમારા ખેડૂત સુધી વાત કરો એમ.
આપણે ગૌશાળામાં જો એક તો પહેલો પ્રશ્ન એ છે કે જે ગૌશાળા એટલે ગાયું, અને ગાયું આપણે રાખીએ છીએ એનું જે મેન આપણે ઘી ઘી માણસોને બાળકો અટાણે ખાય છે, જે એમાં ઓરિજિનલ વસ્તુ કે જે ખાતરીબંધ વસ્તુ આપણે આપીએ છીએ. અને બીજું કે એનું ગૌમૂત્ર અને એનું સાણ એ ઓર્ગેનિક દવામાં આપણે બનાવીએ છીએ કે ભાઈ જો ખાંડ આપણે કોઈ પણ પાકમાં આપણે નાખીએ ખાતર એનું, અને ઓર્ગેનિક વસ્તુ આપણે બાળકોને જંતુનાશક દવા સિવાયનું આપણે બનાવીએ છીએ.
હા હા
અને પ્લસ આપણે અત્યારે હું જ આ ગૌશાળાની અંદર દૂધની અંદરથી આપણે દૂધ નથી આપતા, આપણે એની પ્રોડક્ટ બધી બનાવીએ છીએ.
હા બરોબર.
જો માનો કે માવો, પ્યોર ઓરિજિનલ માવો બનાવી આપીએ, પેંડા બનાવીએ છીએ, ઘી બનાવીએ છીએ, અડદિયો બનાવીને આપીએ.
હમ
આપણું જ ઘી છે એનો અડદિયો બનાવીએ છીએ.
હા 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 બરોબર.
આપણી જ ગાયો, આપણે માનો કે આ ગાય છે, ગાયનો આપણે આ એમાંય ગાય આપણે પ્યોર ગીર ગા છે, એમાં ઓરિજિનલ જાતવાન હોવી જોઈએ કે ભાઈ જે ગા હોય ને એમાંય બે વસ્તુ આવે છે કે ભાઈ ગાયને આપણે દોવા ટાઈમે આસળ બાંધીએ અને ગાને આખી બાંધીએ તો અમુક ગા નથી દોવા દેતી, અને અમુક ગા જે જાતવાન હોય ને એને તમે ગમે એ રીતે આ વગર શેળાએ બાંધવીને આપણે દોઈ શકીએ છીએ.
હા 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 બરોબર છે. હા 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 ના બરોબર છે, બરોબર છે.
એટલે અમુક વસ્તુ આપણે બધું પ્રોડક્ટ્સ આમાં બધું બનાવીએ છીએ. અને હજી અમારે આ ઉનાળુ પાકમાં આપણે માનો કે ઉનાળુ છે, હવે જે બાળકો આપણે શ્રીખંડ ખાય, આ ખાય, તે ખાય, એ બધી વસ્તુ આપણે પ્યોર ઓરિજિનલ ગાયના દૂધમાંથી બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને જાતવાન ગા હોય અને ગમે એ આસળમાં તમે ગમે ત્યારે દોઈ લો, શેળાયો બાંધ્યા વગર, જો આને જાતવાન ગા કહેવાય.
હા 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 હમ હમ
આસળ પકડી લો, બાકી કોઈ પણ ગામમાં હાથ ન નાખી શકો તમે.
બરાબર.
આ ભેંસની વસ્તુ છે. ભેંસમાં આપણી પાસે અત્યારે પંદર ગાવું છે, પંદર ગાયો છે.
કેટલી ગાયો હાલ તમારી પાસે? ગાય પંદર ગાયો જે છે એ રાખો છો, બરાબર.
હા,
એમાંથી કેટલી દૂધણી છે અને કેટલી?
તેર ગાવું આપણે દૂધની છે અને બે ગાવું અત્યારે વહુકી છે.
બરાબર છે, તેર ગાયો જે છે અત્યારે, બરાબર છે.
તેર ગાયો દૂધની છે અત્યારે.
હવે ગાય જે છે એને કેવી રીતની સાર સંભાળ તમે રાખો છો ગૌશાળાની અંદર જે છે?
ગાયમાં જો આપણે ગૌશાળાની અંદર ગાયને એક તો લીલો સારો જોઈએ, એ આપણે પ્યોર આપણે ગાયના સાણથી અને નાખીને અને એનું જ દવા બનાવવું.
લીલો સારો, હા હા
એની મેં આખી બેગ મંગાવેલી છે, એ આખું હું બનાવું છું, એનું પ્રોડક્ટ મારી પાસે પાછળ છે.
હા હા બરાબર, હા હા બરાબર.
અને પ્યોર આપણે સાણ નાખીને એનું ખાતર પ્યોર, બાકી કોઈ ડીએપી યુરિયા કોઈ કેમિકલવાળી વસ્તુ કોઈ નાખવાની નહીં.
કોઈ જાતનું કેમિકલ છે એના ખોરાક પણ છે, બરાબર.
એના સારામાં એ વસ્તુ એને સારો આપીએ છીએ.
એનો જે ટૂંકમાં જે ટૂંકમાં ગૌમૂત્ર અને ગાયના સાણમાંથી જે તૈયાર કરેલો જે છે ખેતરમાં નાખવામાં આવે અને એ જ એનો સારા તરીકે આપવામાં આવે, બરાબર.
હા, એ આપણે ખેતીમાં આપણે ઉપયોગ કરવામાં આવે, આ સારા તરીકે આપવામાં આવે.
આ સિવાય જે છે એ ગાય માટે જે છે એ લીલો સૂકો સારો, એ સિવાય જે છે ખાણદાણમાં કેવી રીતનું?
હા, ખાણદાણમાં આપણે પ્યોર કપાસિયાની પાપડી અને ટોપરાની પાપડી અને મકાઈ, મકાઈ આપણે લઈ લઈએ, મકાઈ આપણે ઘરની થાય એના આપણે દાણા કાઢવીને અને એનું ઘૂસું કરીને આપણે મકાઈનું ઘૂસું આપીએ છીએ.
હા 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 બરાબર, હા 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 બરાબર છે. ગાય જે છે એની સાથે સાથે કે જે કહેવાય કે નંદી પણ જે છે એટલો જ મહત્વનો છે, તો આપ આપની ગૌશાળામાં?
નંદી આપણે આ જે ગૌશાળાનો નંદી છે, દુધરેજ આપણે ગૌશાળા રહી આપણે અહીંયા કદમગીરી, આ એનો જ આપણે પ્યોર નંદી છે અને આ જાતવાન છે,
હા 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 બરાબર, હા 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 બરાબર છે,
દુધરેજનો નંદી છે આપણે.
બરાબર છે. મિત્રો, આ નંદી જે છે એ દુધરેજ ગૌશાળા જે કદમગીરી જે છે આવેલી છે ત્યાં જે છે એ એનો આ નંદી છે અને આ નંદી જે છે એના દ્વારા એ અહીંયા ગાયો જે છે એને કહેવાય કે હીટમાં જ્યારે આવે છે ત્યારે જે છે એનાથી જ જે છે ફેળવવામાં આવી રહી છે, બરાબર.
જય વડવાળા. નંદી આપણે ઘરનો જ છે,
હવે બીજું મારે જિજ્ઞેશભાઈ તમને એ પૂછવું છે કે આ ગૌશાળામાં જે છે આ જે વસ્તુ જે તમે તૈયાર કરી રહ્યા છો એ તમે વસ્તુઓ કેવી રીતની જે છે એ બજારમાં લોકો સુધી પહોંચાડો છો?
આપણે અહીંયા ઘરે જ બનાવીએ છીએ બધું.
હા હા હા
દૂધ, આપણે માવો, પેંડા, શ્રીખંડ, શ્રીખંડની તો હજી પ્રોડક્ટ આપણે બનાવવાની છે, એનો જે હું ટ્રાય કરું છું કે જે આપણે પ્યોર ખાતરી બને, આપણે દૂધમાંથી ને જે કાંઈ છે એ આપણા દૂધમાંથી જ કરવાનું છે.
હમ હમ હા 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 હમ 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 બરાબર છે, બીજેથી લાવવા નથી.
માવો અને પેંડા મારા આ સિઝન ચાલી શાળામાં અને અડદિયો, ત્રણ આઈટમ આપણે બનાવી હતી.
હમ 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 હા, તો જે જે તમારી પાસેથી લઈ ગયા છે એ કયા કયા વિસ્તારમાં લઈ ગયા છે અને એ લોકોનું શું કહેવાનું?
અને ઓલ ગુજરાતમાં મારે ગયું છે, મહારાષ્ટ્ર આમ ગણો તો મહારાષ્ટ્ર સુધી વહી ગયું છે, કારણ કે એ લોકો ઓર્ડર કરે છે ને આપણે હોમ ડિલિવરી આપીએ છીએ.
હા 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 હા
કુરિયર ચાર્જ એ લોકોનો રહે, મારો પ્રાઇસ જે છે પ્રાઇસ ઉપર પ્લસ કુરિયર ચાર્જ રહે છે, એ લોકોને આપણે હોમ ડિલિવરી આપી દઈએ છીએ.
હા હા બરાબર છે. અને જે લઈ ગયા છે એ લોકો શું કહે છે જેને?
અરે એ ત્રણ ત્રણ ઓર્ડર આવેલા છે, એક એકને ત્રણ ત્રણ ઓર્ડર એ લોકોએ પર્સનલ એના ઘર માટે આપેલા છે અને બીજા ગ્રુપ સર્કલમાં આપ્યા એ તો અલગ.
એમ? હા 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 એ શું કહે છે અત્યારે જે તમારું જે વસ્તુ જેને સાખી છે આ ગૌશાળામાંથી, એટલે કે ટૂંકમાં પ્યોર ઘી અત્યારે આપણે.
પ્યોર એટલે પ્યોર, એમાં એમાં કોઈ વસ્તુ નહીં કે આપણે જે છે જે આ ટેસ્ટ મળ્યો એ અમને ક્યાંય નથી મળ્યો એમ.
હા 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 એમ હાલ જે છે એ તમારું ઘી જે છે એ કેટલી કિંમતે જાય છે, તમે અડદિયા વેચ્યા છે એ કેટલી કિંમતે વેચ્યા છે, અને સાથે સાથે હાલના સમયગાળાની અંદર કહેવાય કે માવો, પેંડા, આ તમારી પ્રોડક્ટ જે છે એ કેવી રીતની વેચાણ કરી રહ્યા?
આપણે જો ઘીમાં ગણો તો આપણે સોળસો રૂપિયા ગાયનું ઘી મૂક્યું હતું.
સોળસો રૂપિયાનું કિલો ઘી.
હા, કારણ કે હજી અમે આમાં નવા હતા, એટલે આમાં બધા હાથીની ઘોડે અમે નહોતા, એટલે અમે તો એ નવા હતા, એટલે મેં સોળસો રૂપિયા પ્રાઇસ મૂકી હતી.
હા હા બરાબર. હા બરાબર.
આ નવરાત્રિથી સ્પેશિયલ સ્કીમ મૂકી હતી અને આ નવરાત્રિથી પાછી નવી સ્પેશિયલ સ્કીમ હું મૂકીશ.
હા હા બરાબર.
આવતી નવરાત્રિથી નવી સ્પેશિયલ સ્કીમ થાય, એટલે આપણે સોળસો રૂપિયા નવરાત્રિ સુધી મૂક્યા છે, બરાબર.
હમ હમ હા બરાબર.
ગાયના ઘીના પ્યોર, અને ભેંસનું ઘી હોય તો એના અઢાર ઓલા અગિયારસો રૂપિયા હોય છે.
હમ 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 હમ
એ આપણે બે ભેંસો રાખીએ છીએ, એનું અલગ હોય છે, કારણ કે એના સાસ આ તે આપણે સાસે વેચીએ છીએ.
બરાબર
કોઈને ઓર્ગેનિક દવા બનાવવા ગાયની સ્પેશિયલ સાસ જોઈતી હોય તો આપણે આપીએ છીએ.
બરાબર. ગૌમૂત્ર, ગૌમૂત્ર હમ હમ હમ
એનો હું સ્ટોક કરું છું, ગૌમૂત્રનો હું સ્ટોક કરીએ છીએ અમે. અને પ્લસ કે ભાઈ માવો છે, માવો આપણે પ્યોર બનાવીએ છીએ, માવાના આપણે પાંચસો રૂપિયા વન કેજીના મૂક્યા છે.
એક કિલોના, બરાબર છે.
અને પેંડાના આપણે પાંચસો રૂપિયા વન કેજી છે, પાંચસો રૂપિયા.
એક કિલોના પાંચસો રૂપિયા છે.
અને અડદિયાના સાતસો રૂપિયા છે એક કિલોના.
અડદિયા એમ બરાબર છે. શ્રીખંડ ને આઈસ્ક્રીમ ને એવું છે એ બનાવવાના બાકી છે.
એ જે આપણે પ્રોડક્ટ બનાવવાની એનું કોસ્ટિંગ આગળ કાઢવાનું બાકી છે.
બરાબર છે.
એનું કોસ્ટિંગ હું મૂકીશ, જે જ્યારે બનાવીશ એટલે હું મૂકીશ.
હા, ત્યારે તમને મિત્રો ફોન નંબર જે છે એ તમારો આપશો, જેથી કરીને ખેડૂતોને, વેપારીઓને વર્ગને ખબર.
હા, ગમે એને હોમ ડિલિવરી આપણે આપી શકીએ.
તમારો મોબાઈલ નંબર આપો અને આપની ગૌશાળા ક્યાં આવેલી છે અને કેવી રીતની જે છે એ કામ કરી રહી છે.
વ્રજરાજ ગૌશાળા,
વજરાજ ગૌશાળા,
ગામ આપણે વીરડી પડે, ઠવી વીરડી કહેવાય અમારું, અને તાલુકો સાવરકુંડલા, અમરેલી જિલ્લો.
વેરડી, છવી વેરડી. હા હા બરાબર છે.
અને મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત અઠ્યાસી અને ત્રાણું છ છપ્પન.
ફરીવાર મોબાઈલ નંબર.
નવ્વાણું સાત અઠ્યાસી અને ત્રાણું છ છપ્પન.
આ જે છે એ જિજ્ઞેશભાઈ ગજારિયાનો નંબર છે. જિજ્ઞેશભાઈ જે છે એ એ કહેવાય કે ભાઈ ગૌશાળાની જે એ શરૂઆત કરી અને ગાય જે છે એ જો કે એને પહેલેથી જ જે છે એના ફાર્મ દસ હજાર જે છે એ આંબાઓનું ફાર્મ એ સવાણી ફાર્મની અંદર આવેલું છે.
આપણને શોખ હતો ગાયનો.
ત્યાં પણ જે છે કોઈ કેમિકલનો ઉપયોગ જે છે મિત્રો કરવામાં ન આવતા. ત્યારથી જ જે છે એ વખતે વિડીયોમાં પણ આપણે વાત થયેલી કે ભાઈ ગાયના ગૌમૂત્ર અને ગાયના સાણનો જે છે ઉપયોગ કરવામાં આવે છે અને આ કેરી જે છે એ વિદેશોની અંદર એ એક્સપોર્ટ કરવામાં આવે છે.
હા
ત્યારે આ ગાયને છે ગાયના દૂધની પ્રોડક્ટ બનાવી અને માર્કેટની અંદર જે આજે ઘણા બધા ખેડૂતો કહેતા હોય છે કે અમને ભાવ મળતા નથી, અમને ભાવ નથી મળતા, ત્યારે એવા સમયગાળાની અંદર એ જિજ્ઞેશભાઈ જે છે એક નવો શીલો સાંજરો છે કે દૂધ વેચવું જ નથી, દૂધના કોઈને ભાવ કહેવા જ નથી, ફેટ આવે કે ના આવે પણ દૂધની વસ્તુ ગાય જે છે એ આપણને ખબર છે કે ગાયની અંદર એ તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે.
હા, સો ટકા
ગાય જે છે એ તમામ જે ગાયની પ્રોડક્ટ જે ખાઈએ છીએ એ પછી એનું દૂધ હોય, છાશ હોય, માખણ હોય કે ઘી હોય, એ ઔષધિ ખાઈએ છીએ, દવા નથી ખાતા પણ ઔષધિ ખાઈએ છીએ, બરાબર. તો આ ઔષધિના રૂપમાં એ પ્રોડક્ટ બનાવી અને લોકોને આજે સારું ખાવું છે જિજ્ઞેશભાઈ, પણ સારું મળતું નથી.
મળતું નથી.
ત્યારે ઘર સુધી તમને કુરિયર દ્વારા ઘર સુધી જે છે એ પહોંચાડવાની પ્રક્રિયા એ અમારા જિગ્નેશભાઈ દ્વારા કરવામાં આવી છે. જિગ્નેશભાઈ, આપ ખૂબ આગળ વધો.
આપ એક બીજું કે આપણે ચાર પાંચ વર્ષ પહેલાં આપણે જે કલમુનો વીડિયો બનાવ્યો હતો ત્યારે મેં કીધું હતું આપણે ખા આ જે ખાતર છે, ગૌમૂત્ર છે, આપણે બધું બહારથી લાવીએ છીએ.
હા હા હા, બરોબર.
આ બહારથી લાવતા હતા અને કોઈ વસ્તુમાં આપણને ઓલું નહોતું ફીટ પડતું.
હમ હમ
એના હિસાબે આપણે આ પોતાનું અત્યારે પ્રોડક્શન પોતાનું ઊભું કર્યું કે ભાઈ ગાયનું સાણ તો આપણું પોતાનું.
ના, બરોબર બરોબર છે.
કોઈ પણ હું તમને કહું કે ભાઈ આપણે આ પોતાનું છે તો તમે ન માનો, હામો તમને બતાવું કે નહીં આ આપણું પોતાનું છે તો તમે માનો. એટલે આપણે આ પોતાનું અત્યારે ગૌમૂત્ર, ગાયનું સાણ, આ બધું કલમોમાં આપણે ઓર્ગેનિક વસ્તુ આપણે પોતે બનાવીએ છીએ, બધું આપણું પોતાનું જ અત્યારે.
ના, બહુ સરસ, ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે જિગ્નેશભાઈ દ્વારા કરવામાં આવી. જિગ્નેશભાઈ, આપ ગૌશાળાની અંદર ગાયનું પાલન પોષણ કરી અને ખૂબ આગળ વધો એવી માં ભગવતી એટલે કે માં ગાય માતાને જ જે છે એ આપણે પ્રાર્થના કરીએ અને આપ ભવિષ્યની અંદર ખૂબ આગળ વધો એવી ગાય માતાને પ્રાર્થના કરી અને આપણો વીડિયો પૂર્ણ કરીએ. જિગ્નેશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણા ગૌશાળાની એક મૂલ્યવર્ધન કેવી રીતનું કરી શકાય, અમારા ખેડૂતોને એક નવી રાહ, નવી દિશા આપવા બદલ હું એ જે મૂળી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.